હેલો ફ્રેન્ડ્સ, હું છું આપણો મિત્ર Gyan Sup@r. મિત્રો, આ પ્રશ્નો એવા છે કે જે ભૂતકાળની પરીક્ષાઓમાં પૂછાઈ ગયેલા પ્રશ્નો છે અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે અને ભવિષ્યમાં પૂછાવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. બરાબર છે? તો મિત્રો, આપણે એક એવા પ્રશ્નોની તૈયારી કરી રહ્યા છે જવાબો સાથે કે જે આપણે આવનારા ભવિષ્યમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને મદદરૂપ સાબિત થવાના છે. તો ચલો મિત્રો, શરૂ કરીએ છીએ આજનો વીડિયો કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર. પહેલો પ્રશ્ન છે મિત્રો, ઐતિહાસિક નગરી કપડવંજનો ઉલ્લેખ રજપૂત યુગના જૈન સાહિત્યમાં કયા નામથી કરવામાં આવ્યો છે? તો એનો જવાબ શું આવશે મિત્રો? કરપટ વાણિજ્યના નામે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આગળનો પ્રશ્ન છે, તારંગા પર્વત ઉપર આવેલ ભગવાન અજીતનાથનું ભવ્ય જિનાલય ગુજરાતના સોલંકી રાજાએ બંધાવ્યું. આ ચૈત્ય કયા વર્ષની આસપાસ બંધાવેલું? એનો જવાબ આવશે સંવત 1216. આગળનો પ્રશ્ન છે, ગિરનારનું પૌરાણિક નામ જણાવો. એનો જવાબ આવશે ઉજ્જયંત પર્વત. શું નામ હતું ગિરનારનું પૌરાણિક નામ? ઉજ્જયંત પર્વત. મિત્ર, પ્રશ્નો એવા છે કે તમને ક્યાંય જોવા પણ નહીં મળ્યા હોય, પણ પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે. તો મિત્રો ચલો ફટાફટ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય અને તમે કોઈ પણ પરીક્ષામાં પાછા ના પડો. ચલો આગળ મિત્રો વાત કરીએ છીએ. લાઇક કરવાનું બિલકુલ મિત્રો ના ભૂલતા, બિલકુલ ભૂલશો નહીં, લાઇક કરો. આગળનો પ્રશ્ન છે, ગુજરાતના કયા સ્થળ ઉપર પ્રાચીન શિલાલેખ આવેલું છે? તો જવાબ આવશે ધ્રાંગધ્રા, વડાલી. શું છે એમાં પ્રાચીન શિલાલેખ આવેલું છે. મોહમ્મદ બેગડાનું મૂળ નામ જણાવો. તો જવાબ આવશે ફતેહ ખા. શું નામ હતું એનું? ફતેહ ખા. કલિકા સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યનું બાળપણનું નામ જણાવો. એનો જવાબ આવશે ચાંગદેવ. શું નામ હતું? ચાંગદેવ.
ભૂચર મોરીની લડાઈ કયા ગામ પાસે થઈ હતી? તેનો જવાબ આવશે ધ્રોલ ગામ પાસે થઈ હતી. ક્યાં થઈ હતી? ધ્રોલ ગામ પાસે. મોગલ સલ્તનતના કયા રાજા દ્વારા ગુજરાતમાં જજિયા વેરો એટલે કે જિજિયા વેરો નાખવામાં આવ્યો હતો? તો એ છે ઔરંગઝેબ. કોણ હતો એ? ઔરંગઝેબ. આઝાદી આંદોલન સમયમાં સુરતમાં મોટા પાયે સામાજિક સુધારાનું અને માનવધર્મ સભા સ્થાપવાનું કાર્ય કરનાર દુર્ગારામ મહેતાજી કયા નામે ઓળખાતા? ગુજરાતના લ્યુથરના નામે ઓળખાતા. ગુજરાતના લ્યુથર. સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન અમદાવાદ મ્યુનિસિપાલિટીએ હિન્દ છોડોના ઠરાવને બહાલી આપી અને તેથી મ્યુનિસિપાલિટીને બરતરફ કરવામાં આવી હતી. બનાવનું વર્ષ જણાવો. જવાબ આવશે 1942. હિન્દ છોડો સમયગાળાના દરમિયાન આ બનાવ બન્યો હતો. મહારાજા સયાજીરાવ ત્રીજાએ જ્યાં શાળા ત્યાં પુસ્તકાલયનો સિદ્ધાંત કયા વર્ષમાં સ્વીકાર્યો હતો? 1910માં. 1902માં અમદાવાદમાં મળેલા કોંગ્રેસના પહેલા અધિવેશનના પ્રમુખ કોણ હતા? જવાબ આવશે સુરેન્દ્રનાથજી બેનર્જી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીઓને તેમના શાસનકાળના ક્રમ અનુસાર ગોઠવો. આ પ્રશ્ન મિત્ર તલાટીની પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે, એને આપણે ક્રમમાં ગોઠવવાનું છે. પેલું છે બાબુભાઈ પટેલ, બીજું દિલીપભાઈ પરીખ, ત્રીજું છે હિતેન્દ્રભાઈ દેસાઈ, ઘનશ્યામ ઓઝા, છબીલદાસ મહેતા. અને ક્રમમાં ગોઠવવાના છે શાસનકાળ પ્રમાણે. તેનો જવાબ આવશે 2, 4, 1, 5, 3. બરાબર છે. પહેલું આવશે દિલીપભાઈ પરીખ, પછી એમના શાસનકાળ પછી કોણ આવ્યું? ઘનશ્યામ ઓઝા, પછી આવ્યું બાબુભાઈ પટેલ, પછી આવ્યું છબીલદાસ મહેતા, પછી આવ્યા હિતેન્દ્રભાઈ દેસાઈ. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે. ઓકે. સમાજમાંથી અસ્પૃશ્યતાનું દૂષણ દૂર કરવા 1932માં મોટી ચળવળ ઉપાડવામાં આવી અને સર્વજ્ઞો દ્વારા અસ્પૃશ્યતા નિવારણ સંઘની સ્થાપના કરવામાં આવી. આ સભા કયા સ્થળે મળી હતી? મુંબઈમાં મળી હતી. ક્યાં મળી હતી? મુંબઈ. મોગલ સમયમાં મક્કા હજ કરવા જતા યાત્રીઓની આવતા જતા ઉતારવા તથા રહેવાની સવલત માટે બાંધવામાં આવેલ મુગલ સરાઈ ઇમારતનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? જવાબ આવશે બાદશાહ ખુદાવંદ ખાન દ્વારા કરવામાં આવ્યું હતું.
ખ્યાતનામ પ્રવાસી વાસ્કોડી ગામાને ભારતનો માર્ગ કોણે બતાવ્યો હતો? કચ્છના કાનજી માલમે. આહવામાં ડાંગ દરબારનો મેળો ક્યારે ભરાય છે? જવાબ આવશે ફાગણ સુદ પૂનમ. ઓકે. લંકાની લાડી અને ઘોઘાનો વર ઘોઘાના કયા રાજકુમાર લગ્ન કરવા જહાજમાં લંકા ગયા હતા? જવાબ આવશે રાજકુમાર કુમાર વિજય. ઈસવીસન 1484માં મોહમ્મદ બેગડાએ કોને હરાવી પાવાગઢ કબજે કર્યો હતો? જવાબ આવશે પતાઈ રાવળ. આગળનો પ્રશ્ન છે, સૌરાષ્ટ્રમાં રજવાડાઓના એકત્રીકરણ બાદ નવા સૌરાષ્ટ્ર રાજ્યનો આરંભ થયો. આ ઘટનાને સમકાલીન ઇતિહાસનું સૌથી નોંધપાત્ર એકીકરણ તરીકે કોણે ગણાવી? જવાબ આવશે જવાહરલાલ નહેરુ. 1952માં કોના પ્રયાસોથી પહેલી મહાગુજરાત પરિષદ મળી? જવાબ આવશે ભાઈલાલભાઈ પટેલ, 1952માં. ચાંપાનેર નગરનું શિલારોપણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? જવાબ આવશે વનરાજ ચાવડા. દિલ્હીના સિંહાસનનો છેલ્લો હિન્દુ રાજા પૃથ્વીરાજ ચૌહાણે ગુજરાતના કયા રાજા સાથે સંધિ કરી હતી? ભીમદેવ સાથે. ઈસવીસન 1866 સુધી ગાયકવાડ સામ્રાજ્યનું વડુમથક ક્યાં હતું? ઈસવીસન 1866 સુધી ક્યાં હતું? સોનગઢ. સાબરમતી આશ્રમથી 12 માર્ચે નીકળેલી ઐતિહાસિક દાંડીકૂચના સત્યાગ્રહીઓ કયા દિવસે દાંડી પહોંચ્યા? 5 એપ્રિલે પહોંચ્યા. મિત્રો, તમને એવું પણ પૂછી શકાય કે કેટલા દિવસે પહોંચ્યા, તો તમારે દિવસો ગણી નાખવાના કે માર્ચમાં 31 દિવસ આવે છે અને એપ્રિલના 5 દિવસને પહેલાં 18 દિવસ, બરાબર છે? તો એ પ્રમાણે તમારે ગણી નાખવાનું કેટલા દિવસે પહોંચ્યા. અને આ પણ રીતે પ્રશ્ન પૂછાઈ શકે છે સંભાવના રૂપે, બરાબર છે? ટ્વિસ્ટ કરવા માટે ઘણું બધું ટ્વિસ્ટ થઈ શકે છે, તમે એ રીતે પણ વિચારી લેજો. એવું નહીં કે બેઠું આ રીતે પૂછાય, કંઈ પણ રીતે ટ્વિસ્ટ કરીને તમને પૂછી શકે છે. વસ્તુપાળ અને તેજપાળ એ કયા રાજ્યના મંત્રીઓ હતા? તે ધોળકાના રાણા વીર ધવલના. ધોળકાના રાણા વીર ધવલના. ગુજરાતના સુલતાન અહમદ શાહે હાથમતીના કાંઠે વસાવેલ હિંમતનગરનું નામ કોના પરથી રાખવામાં આવ્યું હતું?
એનો જવાબ આવશે સદગત મહારાજા પ્રતાપસિંહજીએ પોતાના પૌત્રના નામ ઉપરથી ગુજરાતના સુલતાન અહમદ શાહે આ નામ રાખ્યું હતું હિંમતનગર. એનું જૂનું નામ હતું હિંમતનગરનું અહેમદ ખાન નામ હતું, અહેમદ ખાન. બરાબર છે. તમને એ પણ પૂછાય હિંમતનગરનું જૂનું નામ શું હતું? બરાબર છે, એ અહેમદ શાહના નામ પરથી હતું. બરાબર છે. ઉપરથી જૂનાગઢના રાજા રા ખેંગારને પરણીને રાણી બનેલી રાણક દેવી રાજાના મરણના કારણે કયા સ્થળે સતી થઈ હતી? કયા સ્થળે સતી થઈ હતી? વઢવાણ. થોડીક ટાઈપિંગ મિસ્ટેક થઈ છે અહીં આગળ, ઉપરથી ના આવે આગળ, બરાબર છે. એટલે એ પ્રશ્ન એવો છે કે જૂનાગઢના રાજા રા ખેંગારને પરણીને રાણી બનેલી રાણક દેવી રાજાના મરણના કારણે કયા સ્થળે સતી થઈ હતી? સતી થઈ હતી, બરાબર છે. તો વઢવાણ આવશે જવાબ એનો. શું આવશે? વઢવાણ. સાબરકાંઠા જિલ્લામાં પુરાતન તીર્થ શામળાજીમાં કાર્તિકી પૂનમના દિવસે મેળો ભરાય છે. આ મેળાની શરૂઆત દેવઉઠી અગિયારસથી થાય છે. આ મેળો કઈ નદીના કાંઠે ભરાય છે? આવશે મેશ્વો નદીના કિનારે. ક્યાં ભરાય છે? મેશ્વો નદીના કિનારે. ઈસવીસન 1020થી 1050માં વિસનગર વસાવનાર રાજા કોણ હતા? વિસળદેવ ચૌહાણ. પ્રસિદ્ધ સોમનાથના મંદિરનો ધ્વંસ કરવા આવેલ મોગલ સૈન્યનો પ્રતિકાર કરી કયા રાજવી અગ્રણીએ મંદિરનું રક્ષણ કરતા કરતા વીર મૃત્યુ વહોર્યું હતું? હમીરજી ગોહિલ. સ્વાતંત્ર્ય સંગ્રામ સમયે 1942ની 8મી ઓગસ્ટ ગુજરાત કોલેજ છાત્રાલયમાં એકઠા થયેલ વિદ્યાર્થીઓને લડત માટે તૈયાર રહેવા કોના દ્વારા હાકલ કરવામાં આવી હતી? રવિશંકર મહારાજ, 8 ઓગસ્ટ 1942. કયા બે ગઢ જીતવાને કારણે મોહમ્મદ શાહ બીજો મોહમ્મદ બેગડો કહેવાયો? જૂનાગઢ અને પાવાગઢ. બ્રિટિશ શાસન નીચે મુંબઈ ઇલાકામાં 18 જિલ્લા હતા. તે પૈકી 5 ગુજરાતના હતા. આ જિલ્લાઓના નામ જણાવો. અમદાવાદ, ભરૂચ, ખેડા, પંચમહાલ, સુરત.
સિદ્ધપુર સ્થિત બિંદુ સરોવરમાં સ્નાન કરીને આ મહાનુભાવે માતાનું શ્રાદ્ધ કર્યું હતું. આ લોકમાન્યતાને કારણે લોકો માતૃશ્રાદ્ધ કરવા સિદ્ધપુર જાય છે. ભગવાન પરશુરામે કર્યું હતું માતૃશ્રાદ્ધ, બરાબર છે, સિદ્ધપુરમાં. ઓકે. ગિરનાર પર્વતમાંથી નીકળતી સુવર્ણ સિક્તા અને પલાશીની નદીઓના વહેણ આગળ બંધ બાંધી સુદર્શન તળાવનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? પુષ્પગુપ્ત દ્વારા કરવામાં આવ્યું હતું. ઓકે. 1909માં અમદાવાદની મહેમાનગતિ માણી રહેલા લોર્ડ અને લેડી મિન્ટોની શહેર સવારી ઉપર બોમ્બ ઝીકવામાં આવ્યો હતો. આ બનાવના અગ્રેસર કોણ હતા? મોહનલાલ પંડ્યા. ઈસવીસન 1540થી 41માં સુરતમાં ફિરંગી હુમલા અટકાવવા માટે મુસ્લિમ શાસકો દ્વારા એક ઐતિહાસિક કિલ્લો બનાવવામાં આવ્યો હતો. આ કિલ્લો કોણે બનાવ્યો હતો? ખુદાવંદ ખાન. કોણે બનાવ્યો હતો? ખુદાવંદ ખાન, સુરતમાં. રાજવી મોહમ્મદ શાહ ત્રીજાએ હરણોની જાળવણી માટેનો ઉદ્યાન બનાવ્યો હતો. આ સ્થળનું નામ જણાવો. મહેમદાવાદ. શું નામ છે? મહેમદાવાદ. ડાકોર ખાતે આવેલ જગપ્રસિદ્ધ રણછોડરાયજીનું મંદિર બંધાવનાર પરિવારનું નામ જણાવો. તાંબવેકર પરિવાર. કયો પરિવાર છે? તાંબવેકર પરિવાર. અગાઉ અહમદનગર તરીકે ઓળખાતા શહેરનું નામ કયા રાજાએ પોતાના વારસદારના નામ સાથે જોડી હિંમતનગર રાખ્યું? બરાબર, હિંમતનગર પહેલાં અહમદનગર તરીકે ઓળખાતું હતું, એણે હિંમતનગર રાખ્યું રાજા પ્રતાપસિંહજી. બરાબર છે. મીઠાના ભારે કરવેરાના કાયદા સામે ગાંધીજીએ આદરેલી દાંડી કૂચ કયા દિવસે પહોંચી? તો 5 એપ્રિલ. અંગ્રેજો સૌપ્રથમ ગુજરાતના કયા બંદરે ઉતર્યા હતા? સુરત. બરાબર છે. સુરતનું I think Sanjan બંદર છે, ત્યાં કદાચ ઉતર્યા હતા એ લોકો.
ગાયકવાડની ગાદીની સ્થાપના વડોદરામાં થઈ તે પહેલાં ક્યાં થઈ હતી? સોનગઢમાં થઈ હતી. ક્યાં થઈ હતી? સોનગઢ. જૂનાગઢના સ્વતંત્રતા સમયે કયા વંશનું શાસન હતું? બાબી વંશ. કયો વંશ હતો? બાબી વંશ. મુસ્લિમ શાસન પહેલાં ગુજરાતની રાજધાની કઈ હતી? પાટણ. કઈ હતી? પાટણ. એક સમયના ક્રાંતિકારી અને પોંડિચેરી આશ્રમના સ્થાપક અરવિંદ ઘોષે ગુજરાતના કયા દેશી રાજ્યમાં નોકરી કરી હતી? વડોદરામાં. ક્યાં કરી હતી? વડોદરામાં. દાંડી યાત્રા દરમિયાન ગુજરાત વિદ્યાપીઠના યુવાનોની ટુકડી દાંડી માર્ગમાં આવતા ગામોમાં અગાઉથી પહોંચી જઈ ગામની સંપૂર્ણ માહિતી એકઠી કરીને ગાંધીજીને પહોંચાડતા. આ ટુકડી કયા નામે ઓળખાતી? અરુણ ટુકડી. કઈ ટુકડી હતી? અરુણ ટુકડી. પાટણમાં રાણકી વાવ કોણે બંધાવી હતી? ભીમદેવની રાણી ઉદયમતીએ. ભગવદો મંડળની રચના કરાવનાર ભગવતસિંહજી મહારાજ કયા રાજ્યના રાજવી હતા? ગોંડલ. કયા અંગ્રેજ અમલદારે ગુજરાતના ઇતિહાસના સંશોધન અને સાહિત્યના વિકાસમાં બહુમૂલ્ય ફાળો આપ્યો છે? એ કે ફોર્બ્સ. મહાગુજરાતના આંદોલનનો કયા વર્ષથી આરંભ થયો? 1956. ગુજરાતનું કયું દેશી રાજ્ય પાકિસ્તાન સાથે જોડાવા તૈયાર હતું? જૂનાગઢ. ખેડાના સત્યાગ્રહ સમયે ગુજરાત સભાના પ્રમુખ કોણ હતા? ગાંધીજી. કયા શહેરમાં ભરાયેલ અધિવેશન સમયે કોંગ્રેસના ભાગલા પડ્યા હતા? સુરત. હેમચંદ્રાચાર્યે કોની વિનંતીને અનુલક્ષીને અલંકારશાસ્ત્ર, છંદશાસ્ત્ર વગેરે તૈયાર કર્યા હતા? સિદ્ધરાજ જયસિંહ. મૈત્રક કાળમાં વલભીપુરમાં જાહોજલાલી હતી. ઈસવીસનમાં સિંધના હાકેમ હિસામે વલભીપુર પર હુમલો કર્યો, નગરને લૂંટ્યું, નિર્દોષ પ્રજાની કતલ કરી અને વલભીનો રાજા મરાયો. આ રાજા કોણ હતો? શિલાદિત્ય સાતમો. સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન ખેડાનો સત્યાગ્રહ શા કારણોસર કરવામાં આવ્યો હતો? મહેસૂલ માફ કરવા. ખેડા સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? 1917.
તો મિત્રો, આટલા પ્રશ્નો હતા. પાર્ટ 1 છે આ પહેલો ભાગ. બીજો ભાગ લઈને હું તૈયારીમાં આવીશ, બરાબર છે? ત્યાં સુધી તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ચલો મિત્રો, મળીએ છીએ બીજા જ આવા વિડીયોમાં, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થવાના છે, બરાબર, આવનારી પરીક્ષામાં. મિત્રોને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.